મારા હારાની જેટલી ટીમો લગાડી એકે ટીમ dream11 માં કે લગાડે પૈસા નહીં,
લ્યા, પેથા. ચો ફરસ હતું?
હરકો મારે ગજુ.
એટલે આખા ગામમાં ગોત્યો, ખેતરમાં ગોત્યો, બધા ગોતી ગોતીને મારે તો ટોયટા દુખવા આયા.
અરે બધાના દુખે છે.
તું ચો મળ્યો જ નહીં.
ભાઈ હોભળો, મારે યાર બહુ મોટું દેણું થઈ ગયું યાર.
ચા મને નહીં. હા. કેમ?
આવા dream11માં મેચ હેડે ને મેચ.
એટલે એ કેવી હે?
મેચ નથી હેડતી ભાઈ. આમાં શું શું ખબર?
હા.
મારે હમણાં મેચ હેડે ને મેચ, એટલે બધા કે dream11માં 49ની જે મેચ લગાડો કે નહીં તો કરોડ રૂપિયા કે લાગે.
હોવે. હા.
કેટલા?
ચલો રૂપિયા.
કરોડ રૂપિયા કે લાગે. ઓફર પેલી મારે કહાની.
મને લગાઈ આવ.
અરે નથી લગા.
હા,
આ લાગે તે ઘણી બધી ટીમો લગાડી પડી મેલ પર ગોદામ તાળવી. એક જ વજે છે મારસોથી આ હાથે.
એમાં એમાં જ્યો.
મેં એક ટીમ લગાડી.
હા.
મારી બેટી ટીમ લગાડી હોય શરદીની દવા.
એક ટીમ લગાડી એટલે પેલો તો એમ હતો કે આ તો કરોડ રૂપિયા લાગશે બરા.
હમ. હા હા.
હા, અને મેચ ચાલુ છે.
હા.
અને પછી તો મેં કીધું હવે 49 પાછા આવે તો સારું, ટીમ ખોટી લાગી છે.
અરે.
પછી મારો એક મિત્ર નથી ઓલો મેઠો, મેઠો મળ્યું અને કે મેં એક ટીમ લગાડી.
હવે. હમ.
મેં કીધું, તારે શું છું?
હમ.
તો કે મારે તો 49 હતા રહ્યા.
અરે.
મારે તો શું કરો તો કરોડ રૂપિયા લાગે. મને કે એમ નહીં કે 10 ટીમો લગાડો ને 10 તો બેટી કે એક ઘાટી લાગે.
હા. તો પાસ થાય.
હા, ઘાટી થાય.
આ પેલા ધોકા લઈને મારે એ.
ભાઈ દડા બેટ વાળું આવે ને, આપણે ના રમતા ના ના ના.
આઈ ગઈ. ઓય.
તે મેં 10 ટીમો લગાડી.
કેટલા કેટલા
49 49ની 10 ટીમો લગાડી, 500 રૂપિયા લગાડી.
કને લગાડી?
કેમ લગાડી?
અલા ટીમ લગાડી તો બોળો તો નતો આપણે. પછી હા, તો એમાંથી એક બે પાછા આયા, બીજા બધા
એટલે બે પટી ગયા અને બીજા પાછા આયા.
ના, બધી રાત્રિ ખાલી બે જ આયા, પચાસ બે પાછા આયા.
હા.
પાછા પાછા આયા, બીજા બધા આમ હારી
400 400 માણસ મરી ગયો.
હારી.
માણસ મરી જાય.
પછી બીજે દાડા મને ઓલો પાછો બેઠો મળ્યો. મને કે 10 ટીમ લગાડી મારે રાત્રે એમ નહીં તો મને કે તમારે ઘણું બધું આમાં રિસ્ક લેવું પડે, ટીમ મોટી લગાડો તો 49 પાછા પાછા થઈને આવે કે નહીં, એની જગ્યાએ ડાયરેક્ટ ઓલી 200 વાળી તમે ટીમ લગાડો કે નહીં, એટલે સીધા એમાં કે 10 કરોડ. હવે 10 કરોડ ન લાગે ને.
કરશનભાઈ ભિખાર લીધો તો.
હોય તું પણ ગોળા જો કે ઈ 10,000 કે ન લાગે, 10,000 બેટા મારા કે 5,000 તો આવે આવે ને આવે.
હા હા. આવે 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 આવે.
તે મેં 200 ની ટીમ લગાડી અને મારે તો હોદે ભાઈ 200 મેચ ચાલુ છે, 10 કરોડે પોડામ ચાર, 2,000 પોડામ ચાર, 5,000 પોડામ ચાર, મારા 200 પાછા આવે તો કીધું હતું.
હા હા. હવે કાકા કરમના કદી ના આવે.
इसकी गारंटी मैं नहीं दे सकता.
જાતા રે ચ્યા
જ્યાં જ્યાં આવે જ્યાં.
ચમન ઉગર કોણ જતું રહ્યું?
તે પૈસા જાતા રહ્યા.
અચ્છા બોલા ભાઈ ઓફર તો હવે પૈસે આવતા રે બોલા સમજાય કે યાર.
વતી રાખ કાળો.
હા, બોલો.
વીરબાબા મેઠો છે ને, હે?
હોય. હોય.
મેઠું લેવા જતા.
વીરબાબા મેઠો.
વીરમા નો મેઠો.
મેઠિયો.
હા હા, કરો કરો, ચાલુ રાખો.
બરોબર.
ભલો.
તે મને કહે કે 200 200 વાળી એક ટીમ એ ના થાય. થોડુંક ભાઈ તમારે કમાવું હોય ને કરોડપતિ થવું હોય તો થોડોક ટીમ બનાવવી પડે. 10 ટીમો બનાવો, 10 ટીમો તો કે તમારે કે પૈસા એક ટીમ ના લાગે તો બેટા મારે કે 2000 રૂપિયા થાય, પણ હોમાં પાછા કરોડ તો આવે છે ને.
હોય.
આન મનમાં લાલચ ફૂટી.
ઉડી.
આન મેં કીધું આજ તો એની મારે 10 ટીમો લગાડો હો તો કરોડપતિ.
કની માં રંડોળી, કની માં રંડોળી.
હે?
તારી મારા
એ રોની પીતું વાપર. પછી
મારું મગજ ના મારું મગજ.
પાછો મેં તો ભાઈ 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 હોદે ઓટી મોમતા લઈ અને ધેમે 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 ઓલા પરતા પોણીમાં પગલો મેલે એમ મેં ભાઈ 10 ટીમો બનાવી 200 200 વાળી.
હા,
200 વાળે.
200 વાળી.
આન રૂપિયા 2000 નું રિસ્ક લીધું, આજ હોદે તો કરોડપતિ.
બરોબર નહીં.
આન ભાઈ 400 રૂપિયા પાછા આયા. બધું જોયું હું ધૂળમાં.
150 રૂપિયા ગયા.
જ્યાં પાણી રેલે હવે કેમ છે?
પાછો હું બીજે દાડે ઘરથી બહાર નીકળ્યો.
આવો છે.
આન મને મેથીયો મળ્યો.
મેં ગયો.
મને કે આજે એડવર્ટાઈઝ આવી ગઈ અને કે ઉલે પૈસા લગાડ્યા હતા, ઘઉં વાટતો વાટતો એ તો ખબર નથી, અને 49 કરોડ રૂપિયા લાગ્યા.
હા,
મને કે એમ નહીં, કોક આપડે રિક્ષ લેવું પડે.
એવું
2-2 હજાર વાળી તો કોઈ લગાડો તો કોક આવે, 20,000 રૂપિયા એમને ના આવે.
આવે.
રિક્ષા લાવી.
ઓ રિક્ષા લાવે ને પાછા બાર બેઠીએ આપડે છે ને, તમે ઓળખે ને બેઠા ને બેઠો બેઠો.
એઠો.
આ હું મરી જાય હમણાં ટોપો ખાઈને, આમ તો કંટાળ્યો તો શું.
હું કંટાળી, આ કંટાળી, આ તું લાવી લે.
એઠો.
મસ્ત જોક મારા યા હસ રે હલકટ હસ. બરોબર. પછી ભાઈ મેં તો 2-2 હજાર વાળી ટીમો લગાડી 10
હા, 2000 લે.
20,000.
20,000 રૂપિયા.
20,000 રૂપિયાની ટીમ લગાડી.
20,000 ની એના 22,000 રૂપિયા.
વડા કીધું રિક્ષ તો રિક્ષ,
બીજા આખો લગા અલગ.
5,000 આગળ.
રિક્ષ તો રિક્ષ, બાકી રોણો ફિક્સ.
હા, રિક્ષ રિક્ષ ફિક્સ.
આ બેટી એક ટીમ લાગે કીધું 50,000 આવે ને 50,000 કરોડ ગોડામ જ્યાં 50,000 આવે ને 50,000 તો એની મારડે આપણો ખર્ચો નેહરી જશે.
હા, નીકળે બરાબર નીકળે.
આ નુકસાન જો થાય એટલે ભાઈ નુકસાનમાં લગાડવું તો પડે જ, કોઈ નુકસાન તો જાતું તો કરાય નહીં. અને ભાઈ ટીમમાં લગાડે, ટીમ દાર મેચ ચાલુ છે.
હા,
અને મોય મોમતા ફૂટી કરોડ.
છૂટી.
હા ની મોમતા મન મોમતા મન મોમતા મન જે મેચ રમી.
હા
અને મેચ રમી એટલે પછી તો એમ શું કે લગાડ્યા ઈ પાછા આવે તો અતરું.
હા,
ધેમે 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 રાતના 1 વાગ્યા ઊંઘ આવે નહીં, મોબાઈલમાં જોયા કરું. અને જોયું તાર તો મારા પૈસા થાય
ફરજ રાત લાગા. જીવ જીવ બધું.
છાપ આયલું બધું શાપ.
તો હવે
પછી શું ભાઈ રિકવર તો કરવું પડે ને યાર, રાતો કરવું પડે ને.
હેનું શાક.
હા, તો તમારે લાવવાનું, તમારે માલ ખાઈ જાય કાયદેસર.
આ મને મારશે.
મારા બેટા શાક ને શાક બનાવી બનાવીને ખાય છે.
ટીમ નું જે થતું હોય આ મને મારશે.
હા, એને સટકી છે, બોલો થઈ ગયો હવે.
કાળિયા વિના કોઈ પૂછતું નહીં. શાક બનાવ.
અને બધા ઈ શાક આ ભાઈ ભૂલવે છે મને યાર, શું કરું હું મારે રિકવર તો કરવું કે નહીં?
એ પણ મોયે ભૂલી ગયો હતો.
આટલા મેં કીધું લાગવા હોય તો લાગે, નકા ભોડામ જો આપણે કરોડપતિ ની પણ જાય તો પાછા ના વાળા.
બસ બસ બસ. પાછા આવી જાય, 50,000 આવી જાય.
પાછા મેં ભાઈ પાછી ઘરે 10 ટીમો 2-2 હજાર વાળો બનાવ્યો. મેં કીધું આજ તો બેટા 50,000 આવે ને તો મારો ખર્ચો વળી જાય, બરોબર.
આગળ લેવો. હમ.
આન ટીમ ભાઈ હોદે મેચ ચાલુ છે, ધોકો દોડિયો ફૂટવા મળ્યા, ધડામ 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 ધમ ધડામ ધમ ધડામ ધમ ધમ ધડામ.
હમા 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 હમા.
હા નહીં રે ભાઈ દડા ફૂટવા મળ્યા ને મારી ટીમ હોમો મોબાઈલ હોમો જીવન એક બાજુ ટીવી ચાલુ કરી એમાં રિચાર્જ કરાયું.
એક બાર મોબાઈલ. હા હા
હા ને ભેણ સામે કીધું આજ તો રૂપિયા આયા એ ઢગલા નો આન દયા જોયું હોય ને તેટલી ઘડી ભારત વાળા રમ્યા એટલી ઘડી આપણે ઉપર.
હા હા, તો પૈસા. હા. ઓહો હો.
હા મેં કીધું આજ તો ભાઈ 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 બંકાનું કામ થઈ ગયું.
એટલે
પેલા ધોકા લઈને આમ રમે એને ક્યાં લુગડો ધોવા આવે? બાર બે દાડા આવે તાર ઓળખી જાય.
એ હેડ્યારા રેલવે બેસી ગયા છે, હેલિકોપ્ટર માંથી હોય ઉતરી જશે, બરોબર.
તો મારે બે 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 જોડી કપડો ધોવા ક્યાં તો ધોઈ લીધા.
ગોલ્ડ આ બે રૂડી તારા ચારે ચાર તને ધોશે પર શાંતિ રાખતો. હા મારી ટીમ ઉપર આવીને આપણે તો બાકી ખુશ ખુશ થઈ ગયા. મેં આજ રૂપિયો નો રેડ લાગી જાય. અને મેં તો વિચાર્યું તું તમને બધાને ગોવા લઈ જવાનું, તમને બધાને લઈ જવાનું ગોવા. મેં કીધું ગોવા લઈ જશું, આજ તો પૈસા જ્યાં.
ગયો
હા ભાઈ પાછો પાકેટ તને ચાલુ કર્યું, ધડામ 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 ધડામ. અને મારી ટીમ ઉતરી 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 ઉતરી.
ગયો, આનો પટી ગયો.
કોણ મોતરી?
આ મને મારશે
જવા દીધો.
ટુ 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 ટુ.
ઘર આગળ કોઈ ના મોતરી જવું છું. કોણ મોતરી?
પણ આ ન હલ ને ઉતરી ગયા તે માતાની સોગન મારા પૈસા તો બધા પોણી મોય.
પાણી માં તો પાણી માં ઘટાય ને ના ઘટાય.
dream11 માં રૂપિયા લાખ હું હારી ગયો.
હા હા
પછી મેં કીધું હવે શું કરું, હવે મારી પાસે પૈસા નહીં.
હા.
મેઠિયા પાસેથી ઉછીના લીધા. મેઠિયો મને પોતે ઈ કોક 50,000 રૂપિયા લીધા હતા.
કેટલા લીધા? કેટલા?
પણ કોક મને ક્રેડિટ લોન મળતી હતી, મેં કોક લોન લીધી.
50,000.
કેટલાને લીધેલો?
લોન કોક લીધી હતી મેં 2 લાખ રૂપિયા ક્રેડિટ લોન મળતી હતી.
તો 2 લાખ 50 2.5 આ 3 લાખ રૂપિયા માં
લાખ તો સાડી ત્રણ.
પણ મેં કીધું dream11 માં લાગશે એટલે હું બધાના પાછા ભરીશ.
અલ્યા અહીંયા ભરતે ના લેવડા બાવા કરી નાખે છે, એટલા રોડ ઉપર આવી ગયા છે, ખબર છે?
અને પાછી મેં વરે ટીમો લગાડી.
અરે નથી નાવાનું ખોપડી હટે.
ટીમો લગાડીને ભાઈ ભાઈ ઊંચું થયું.
ભાઈ ભાઈ, હું શું સર્યું? કોણ સર્યું?
બધા રમતા હતા ને દડો બેઠે એમાં.
એ રમતા હતા એ.
અને મારા ઓલા સકોર આવે ને, સકોર સકોર
હા,
વાવાઝોડું આવ્યું.
ઓછા છે. હવે વાવાઝોડું આવ્યું હતું ને કાલે, મારા પતરા ઉડી જતું ફોન કરો આ મારજી મને તે ભાઈ તેમે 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 ઉપર દાતો તો.
હા,
હા, ઓલો શું કહે, કોહલી શું કહે, ઓલો રમે ગોંગલી.
ગોગલી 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 ગોગલી.
હા, ઈ ગોંગલી રમવા મોડ્યો ને શું આડ્યું, થોડી વાર તો અમનો આડું રહ્યું. અન પછી આડું થાતું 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 વળ્યું ઓમ ઓમ થાતું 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 આયું
હા એમ.
મેચ આવ્યું.
હા, ભાઈ
ये बड़ी अच्छी बात कही आप।
શું પછી હા
પતી ગયું, હારી ગયું.
બોલો શું?
ફેરે આવે.
એટલે આ તારી.
પછી મેં વિચાર્યું ભાઈ હમણાં હું આઈડિયો નેરમાં પડવા, મારા પૈસા દેણું થઈ ગયું ખૂબ, મારે ટેન્શન.
હા, વાંચે બેઠા છે
મને મળ્યો ભાઈ ઓલો કપૂરો,
ત્યાં સીધું આમ ન્યાયમાં કે ઢુકડે આમ ગપુરો ખબરો.
કપૂરો મળ્યો પણ કપૂરો મળ્યો કે નહીં, એટલે ગપુરે મને કીધું, મને કે તમારે કે પૈસા હારી જાય ને હારું કઈ મરાય નહીં કે, મરાય નહીં કે.
હા હા, હમ, ના મારા નહીં.
અને આપણે પાછી વરે આપણે ટીમ લગાડશો કે નહીં, તો ટીમ વરે પૈસા આપણા હાથે લાગશે ને.
હા
હાલના કે તને ટીમ લગાડતા નથી આવડતી કે હું લગાડી ગયું. હાલના એમ કર કે એક આખી ભારત વાળાની ને એક આખી પાકિસ્તાન વાળાની લગાડ પડી.
હા,
ये बड़ी अच्छी बात कही आप।
હા, તો ઈની 20,000 રૂપિયા લગાડી,
20,000 ની
અલગ અલગ ટીમો.
અલગ અલગ દો ટીમ
મારું બેટું વાંચ્યું હોય તો માધુભાઈ દવાખાને લઈ જાઓ, દવાખાને કલાકના ધુવા વાંચ્યું વાંચ્યું.
વાજી હોય તો સીધા દવાખાને એમ કે તે વાજી દો એમ કે તે લાજી દો એમ કે.
છે ભાઈ. લાગવામાં તો ઘાટો ઇન્ટિરિયર ને એનો રૂલ કોઈ વળે એમથી ઓય લાગ્યું છે, ઓય દિલમાં લાગે ને, ઓય ઓમ લાગે, એના પાટા પટીઓ બંધાય, ઓય લાગે ને ઓય એના તો બાપુ રૂલ કઈ નથી વળતા મારા ભાઈ.
અરે આનું મગજ નથી તો લાગતું યાર નથી.
અન પાછો ભાઈ ધેમે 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 કરતા મેં તો વરે બીજી ટીમ મારી પૈસાની મોણી થઈ છે.
ગુસ્સો છોડી ગયો.
પુરુષ આ ભાઈ.
હા, હવે તો બેંક વાળાને હપ્તા મોંઘે, પેથીઓ મોંઘે, બધાય ગોમના મોંઘે. હવે મારે રાવું વિચારીને હું બેઠો તો કીધું ઢાબા માથે કૂદકું મારીને પાછો પડ્યો.
હા,
પણ પછી વરે વિચાર્યું કે છેલ્લે છેલ્લે એક ઓગણ પથારી તો લગાડવું પડી,
49, 49.
એટલે 49 રૂપિયો નહીં ખાવ.
હા રે બાબા,
એટલા વધ્યા હતા બીજા આપણી પાસે સામાન કોઈ હતો નહીં. ભૂછી મારું પેટમાં રાડ કુકડા
એક 20 રૂપિયા પડ્યા હોય દે કે પોટલી પીવી.
49.
અને મને વસે વસે હવે પૈસા હારું તો રાડ ઉઠી દે ને આને કે પૈસા જ મને.
એટલે બરોબર ને 80 લાખ તો કરી નાખ્યા છે.
હા ભાઈ, ઓગણ પથા એક વધ્યા હતા dream11 માં લગાડવા હારું, અને પછી લગાડીને પડો આ ટીમ નેથી ઉતરી રહી, તમે આય.
તો હવે નેસે ઉતરે, હવે કરો તૈયારી નેસે ઉતરવાની.
હવે એમ કરો, મારા ઘરના દિલાસો દે દો.
હા,
હવે મારાથી જીવાય એમથી, મારે દેણું થઈ ગયું મોટું.
તો જવાનું
તા પૈસા છેલ્લી કડી હતી આ ઓગણ પાછા કરોડ આવે તો લઈને દો, નકા પાછે
કોઈ ના આયા છે એ તો કિસ્મત એને આવે.
કનું ભૈરું થઈ ગયું.
રાતું રહ્યું લાલિયાન બાયડી ઉલેન લઈને.
એટલે મારી નહીં
આ તો ડ્રમમાં ટકડા કરવાના હતા પણ બધી ગયું લઈને જઈ
મારું હટાવી દીધું.
તે આવું આવું કામ કરતા.
તેમ કર નેસે ઉતરી, હવે આપણે નેસે ઉતરો અને નકર ઉપર આવતો રહેશે બહાર. હા, હવે એમાં હવે ચાલવાનું નહીં.
હવે
જાત મજૂરી જિંદાબાદ.
હું તો ઓલી ગેમોમાં પૈસા ખૂબ હાર્યો. ગેમો મેં તો ઘણા દાડા રમી, તકેડા ફેરવાનો
તને ખબર નથી, તને ખબર નહીં તારા માં કેટલા થઈ?
ઘણા રે કોઈ
તો મારા માં કેટલા થઈ? મારા માં કેટલા થઈ તને ખબર? તારા ઓખો ફાટી જાય ખબર? 80 કરોડ માં છે મારા.
આ તો નાનો ભિખારી હું મેં કીધું મારે કરવાની ભાઈ હોભળો કે આ dream11 કોઈ ગેમો છે આના રવાડે ચડાય નહીં, અને આ ગેમોના રવાડે થયા તો મરવાનો વારો આવશે,
80 કરોડ. કેટલા? હા, નહીં
તે આવશે.
નહીં, સાચું
બરોબર? અને જે કરોડો રૂપિયાની તમે એડવર્ટાઈઝ જુઓ છો ઈ અહીંયાના ઘરના છે.
સાચું સાચું.
એટલા હારું કીધું કે કોઈના રવાડે સડશો નહીં.
નહીં.
કોઈ dream11 પૈસા દેતું નથી, કોઈ ગેમમાં
નથી.
એટલે કોઈ ડ્રમમાં રમતા નહીં.
પૈસા દેતા.
ડ્રમન કોણીના ડ્રમન
મને મારશે, મને
એટલે ધર્મ નહીં યાર.
dream11.
Kick kick kick.
ગણબે.
બરાબર બરાબર.
એટલે આ ગેમો બેમો છે, આ રમીની ફમીની ભમીની આવે છે કે નહીં, આમાં કોઈ પૈસા મળતા બરોબર?
નથી.
એટલે કોઈને કોઈ ટીમો ગેમ પૈસા રાખવા લગાડવા હોય.
રમી આવી, રમી
રમી આવી ને આપણે ફેરશે પાન.
રમી આવી.
હા, રમી આવી, રમીને આવી, રમીને આવી, રમીને આવી, રમીને આવી ને તમને
કે કોણ કોણ બેલા. હા, આ બોલ બોલ બોલ. બરોબર બરોબર.
મારે પ્રિય છે.
હવે રમી આવી, રમી એટલે રમી નહીં.
આપણે કોઈને આવું રમવું અને તમને મિત્રોને બધાને હાથ જોડી વંદન છે કે આપણા ભારતની અંદર આવી ખૂબ ગેમો હેડે છે, કોઈ પૈસા કોઈ મળતા નથી.
નહીં નથી.
અને જે તે એડવર્ટાઈઝ આવે છે એના ઘરના જ છે. આંખો ખોલીને જોજો, કોઈ ઘઉં વાટતર કરોડ રૂપિયા લાગ્યા નથી. એને ખાલી એડવર્ટાઈઝ બનાવી દે, રૂપિયા 2000 દઈ.
બહુ વાંઢી રાખું કાયમ.
આવી મને પાકી ખબર છે પાછી, તમે છોડી મેલો આ ગેમો.
એમાં મગજ સટકી ગયું ભાઈનું.